હેલો મિત્રો, તો એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે અને હું છું અત્યારે સરતાનપરના સ્મશાનમાં. જોઈ શકો છો, આ સરતાનપરનું મુક્તેશ્વર મહાદેવનું મંદિર છે, જેની અંદર સ્વયં ભોળાનાથ બેઠા છે. આ છે 12 જ્યોતિર્લિંગ. 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા અલગ અલગ જગ્યાએ જવું પડે, પરંતુ સરતાનપરના સ્મશાનમાં એક જ હારે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થઈ જાય છે. જોઈ શકો છો, 12 જ્યોતિર્લિંગ છે. પહેલાના સમયમાં અસ્થિને સામે બાળવામાં આવતી હતી, પરંતુ અત્યારના સમયમાં પેલી બાજુ બાળવામાં આવે છે અને વરસાદનું ને એવું વાતાવરણ હોય તો આની અંદર બાળવામાં આવે છે. જોઈ શકો છો. ને કોઈ માણસ પાસે લાકડાની સુવિધા ન હોય તો સરતાનપરના સ્મશાનની અંદર જ લાકડા પૂરતા આપવામાં આવે છે. જોઈ શકો છો. ને આ માણસને બેસવા માટેનો હોલ છે. કોઈ અસ્થિને ઘરેથી સ્મશાન ઘાટ સુધી પહોંચાડવા માટે સરતાનપરમાં રથની સેવા પણ ઉપલબ્ધ જોવા મળે છે. જોઈ શકો છો તમે, ચારે બાજુથી રથ દેખાડવાનો પ્રયત્ન કરી જોઈ શકો છો. અંદર બેઠા છે અમારા મહાદેવ, જોઈ શકો છો. આ રીતનો કંઈક રથ જોવા મળે છે. સરતાનપરમાં અનેક પ્રકારના નાના મોટા છોડ સ્મશાન ઘાટની અંદર જ ઉગાવવામાં આવેલા છે. જોઈ શકો છો. આમ સરતાનપરને સ્મશાનમાં અનેક પ્રકારના છોડ જોવા મળે છે. જોઈ શકો છો, અનેક બ્યુટીફુલ છોડ જોવા મળે છે. જોઈ રંગબેરંગી વિવિધ પ્રકારના વૃક્ષો વાવેલા છે. છોડને કઈ રીતના ઉછેર થાય છે જોઈ શકો છો. નાના મોટા અનેક છોડ જોવા મળે છે. વિવિધ પ્રકારના છોડ જોવા મળે છે અને આવા છોડ તમારા ઘરે પણ નહીં હોય એવા છોડ અમારા સરતાનપરના સ્મશાનની અંદર ઉગાવવામાં આવ્યા છે. જોઈ શકો છો. સીસીટીવી કેમેરા સજ્જન સરતાનપરનું સ્મશાન જોવા મળે છે. જોઈ શકો છો.
Invincible.